ભૂકો કરી અત્યારે ઠેલીમાં. ઓલો માછલા કેટલાક આવે છે હમણાં. પછી જો કેટલા બેઠાની માથે. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છો. આજે પાછા આપણે આવી ગયા ભવનાથ. હવે તમે વિચારતા હશો ને કે આ તો વારે પેલા ભવનાથ જ જાય. આજ ભવનાથ કંઈક નવું જ કરવાનું છે આપણે. આજે નવો એરિયામાં જવાનું ને કંઈક નવું આપણે વિચાર્યું નહીં કરવાનું છે. અત્યારે આપણે ભવનાથમાં એન્ટર થઈ ગયા. જો, દામોદર કુંડ વિડીયો બનાવેલો છે એનો. અત્યારે તમે પબ્લિક જોઈ શકો છો અહીંનું. તો આજે આપણે કંઈક નવું જ વિચાર્યું, નવું કરવા જવાનું છે કંઈક આપણે. ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો રવિવાર જો પબ્લિક જોવો તમે અહીંનું રવિવારનું પબ્લિક. રવિવાર અહીં મેળા જેવું જ હોય. ભવનાથની બારોબાર આવેલું લાલ ઢોરી. આ જો લાલ ઢોરીની અહીંની મોજ તમે જુઓ, આવ શાંતિ વાતાવરણ. અહીંયા આવશો એટલે તમને આમ મસ્ત ફિલિંગ આવશે. જો તમે જુઓ લોકેશન, અહીંયા પણ માણસો અત્યારે છે જ બધા. તો અત્યારે હું આ બે ગોપાલભાઈ બે આયલા જઈએ છીએ. ભાઈ, કઈક મજા આવે?
કાંઈ ઘટે નહીં.
આ જો લાલ ઢોરી આવી ગઈ. તો જઈએ આપણે અંદર. અહીંયા થોડુંક પાણી આવ્યું તાજું હો પણ. જો સામે જો મોર બેઠો. હવે જાય આમ લાલ ઢોરી બાજુ. અત્યારે અમે આયલા જઈએ છીએ બે અંદર. જો નાનું એક તળાવ છે અહીંયા, મસ્ત શાંત વાતાવરણ છે અહીંયા. નાનો તળાવ છે અહીંયા. પક્ષી જો કેટલા બેઠા ની માથે, વ્હાઈટ વ્હાઈટ. જો અત્યારે આ બિસ્કિટ લઈને આવ્યા છીએ અમે, અને તળાવે માછલા જોયા તો માછલાને ખવડાવી. આટલા બિસ્કિટ છે. હવે અમને એમ કે અહીંયા માછલા નહીં હોય, પણ અહીંયા છે. જો ઝીણા ઝીણા. જો આ નદીમાં બતાવ ભાઈ. અત્યારે ભૂકો કરવો પડે, અમે થોડીક ભૂલ કરી ગયા. ગાંઠિયા લઈને આવવા હતા પણ બિસ્કિટ આવી ગયા. મને એમ કે કૂતરાઓને ખવડાવવું, પણ એ માછલા જોઈને અમે માછલાને દઈએ અત્યારે. જો ભૂકો કરી અત્યારે. કચરો ખાય છે બિસ્કિટ. જો ખાવાનું ચાલુ થઈ ગયું. આપણે કચરો છે ને પાછો ભેગો જ લેતા જવો, એ નાખવું ના, આપણે પ્લાસ્ટિક નહીં ના કરવાનું જંગલમાં આપણે, એટલા માટે કચરો પાછો ભેગો જ લેતા જવું.
પેકેટનો ભૂકો કરી નાખ્યો, હવે નાખીએ અંદર. જો હમણાં કેટલા ખાઈ બતાવતા બાજુ. તો જો હમણાં હમણાં આવશે. નાના નાના હે માછલા. જો અંદર બતાવો. જો તો પાણીના બળબળ થાય છે. અહીંયા આપણે છે ને માછલા ઓછા હતા, લોકેશન ફેરવી નાખ્યું. હવે અહીંયા આપણે ભૂકો કરીને જો માછલા છે, જો તમે અહીંયા. એટલે આપણે હવે અહીંયા ખવડાવી બધાય. પેલા આમાં એને ઠેલીમાં ભૂકો કરી લઈએ આપણે બધાયનો, પછી નાખી. આ જો ભૂકો કરી અત્યારે ઠેલીમાં, ઓલું ભેગું નથી થતું, એક એક નાખીએ. હું ના ગોપાલભાઈ બે અત્યારે જો કરીએ છીએ, બિસ્કીટનો ભૂકો કરીએ અત્યારે. અને જો તો માછલા અહીંયા, અહીંનો નજારો ખાલી જોવો, આનાથી ખુશી કઈ વધારે હોય. જોવો, હું ગોપાલભાઈ બે ભૂકો કરી પેલા, પછી નાખીએ હમણાં પાછા પાણીમાં. તો મસ્તનો ભૂકો થઈ ગયો છે જોવો બધા બિસ્કીટનો. હવે નાખીએ, હવે જોઈએ માછલા કેટલાક આવે છે હમણાં. બધી બાજુ નાખી દઈએ થોડું થોડું. તો આવવા માંડ્યા માછલા. જો ખાલી જોવો તમે. તો અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું માછલા. હવે પેલા ને આ કાગરિયા પડ્યા ને બધા ભરી લઈએ આપણે પ્લાસ્ટિક, અને આને લઈ જવાનું ભેગું. બિસ્કીટ નાખી દીધા, આને લઈ જાય ભેગું. અહીંયા ખોટો કચરો કરવાનો નહીં. અને જોવો અત્યારે અહીંયા અત્યારે ખાઈ છે મસ્તીના માછલા. જોવો અહીંયાનો નજારો જોવો ને આ જોવો, અહીંયા ખવડાવવાની મજા જ ક્યાંક અલગ છે. અહીંયાથી જોવો તમે, આ બધા માછલા જ છે, ખાઈ છે અત્યારે. જોવો બિસ્કીટ, આ બિસ્કીટ પડ્યા અહીંયા. ફાઇનલી આપણે માછલાઓને ખવડાવી દીધું. હવે જઈએ છીએ, જો સાત સમુદ્ર પાર કરી નીકળ્યા અહીંથી. હવે જાય આગળ. આ પ્લાસ્ટિક તમે એમ ન કહેતા કે લીધું નહીં, હવે લઈ જ લીધું છે. હમણાં ગાડી મૂકી દઈ.
એ આપણે ગાડીએ પહોંચી ગયા. ભાઈ, પ્લાસ્ટિક આમાં રાખી દો, અહીંયા સાઈડમાં ટીંગાડી દે, એટલે કોઈને એમ ન થાય કે લઈ ન ગયા. હવે લઈ ગયા. હવે આપણે જાજો વિડીયો બનાવવો જ નથી, કેમ કે આપણે ભવનાથ તો વારે ખેલે બતાવતા જોઈએ. આ તો નવું હતું એટલે બતાવ્યું. અને આપણા વિડીયો મજા આવતી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો અને આગળ તમારે કેવા વિડીયો જોવા છે જરાક કોમેન્ટ કરી દેજો. તો હાલો આપણે નીકળીએ. શું કયો ગોપાલભાઈ, મજા આવી?
ફૂલ મજા આવી હો.
હા, આપણે નવું કરવું હતું, કાંઈક સેવા થોડીક કરવી હતી, આપણેથી બને એટલી એટલી કરી આપણે. તો હાલો જાય હવે.